टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક મહત્વનો મુદ્દો પણ અમદાવાદની અંદર આજે સામે આવ્યો. ઘટના ચોક્કસ પોલીસ માટે પણ ચિંતાજનક છે. ગુજરાતમાં ડ્રગ્સ માફિયાઓ બેફામ બની ગયા છે. બુટલેગરોની જેમ હવે ડ્રગ્સ માફિયાઓ પણ પોલીસને ગાંઠતા નથી. તેમની હિંમત એટલી વધી ગઈ કે હવે પોલીસ પર જ હુમલો કરતા કે ગાડી ચઢાવી દેવાના પ્રયત્નો કરતા પણ ખચકાતા નથી. કાયદાનો જાણે તેમને કોઈ ડર નથી અને એટલે જ આવી ઘટનાઓ સામે આવતી રહે છે. અમદાવાદના આશ્રમ રોડ પર બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, જે હેરાન કરનારા છે. ઘટના 2 ઓગસ્ટની છે. આશ્રમ રોડ પર ડ્રગ પેડલરને પકડવા ગયેલા પીએસઆઈ પર કાર ચઢાવવાનો પ્રયાસ કર્યો હતો. સીસીટીવીમાં જોવા મળે છે કે ડ્રગ્સ પેડલર પહેલા બાઇકને કારથી કચડે છે, પછી પાછો કાર આગળ કરે છે અને રિવર્સ લઈને પોલીસને ટક્કર મારવાના પ્રયાસો કરે છે, જેમાં 2 પોલીસ કર્મચારી પણ ઇજાગ્રસ્ત થયા છે. હવે આખી ઘટના શું હતી તે પણ સમજીએ. ગત 2 ઓગસ્ટના રોજ એસઓજીના ઇન્સ્પેક્ટર મિતેશ ત્રિવેદી અને વીએચ જોશીને બાતમી મળી હતી કે બહેરામપુરાનો એક ડ્રગ પેડલર મોહમ્મદ હમજા ઉર્ફે મુલ્લા શેખ પોતાની કારમાં સાંજના સમયે આશ્રમ રોડ પર ડ્રગ્સ વેચવા નીકળવાનો છે. આ બાતમીના આધારે પોલીસે આશ્રમ રોડ પર આઈસીઆઈસીઆઈ બેંક પાસે વોચ ગોઠવી હતી. ઠીક તે જ સમયે બાતમીવાળી વેન્યુ કાર ત્યાં આવીને ઊભી રહી ગઈ. પોલીસે આ ગાડીને કોર્ડન કરવા માટે એક બાઇક કારની આગળ લઈ અને બીજી બાઇક કારની પાછળ ગોઠવી દીધી અને ફરજ પર રહેલા પીએસઆઈ આર.કે. વાણિયાએ પોતાની ઓળખ આપીને કાર ચાલકને ગાડીમાંથી ઉતરવા માટે કહ્યું, પરંતુ કાર ચાલકે કાર ઊભી રાખવાના બદલે આગળ પાછળ દોડાવવાનો પ્રયાસ કર્યો. પોલીસની બંને બાઇક પાડી દીધી, જેમાં 2 પોલીસ કર્મીને ઈજા થઈ હતી. પોલીસે તરત જ હિંમત કરીને તેની ગાડીમાં ઘૂસી ગાડી થોભાવી હતી. પોલીસે કાર ચાલકની પૂછપરછ કરતા તેનું નામ મોહમ્મદ હમજા ઉર્ફે મુલ્લા જમાલુદ્દીન શેખ હોવાનું જાણવા મળ્યું. તેની પાસેથી પોલીસે 58.100 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો, જેની કિંમત 5.81 લાખ રૂપિયા થાય છે. પોલીસે પેડલર મુલ્લા શેખની ધરપકડ કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. મુલ્લા શેખે કબૂલાત કરી કે તે મકબૂલ ખાન પઠાણ નામની વ્યક્તિ પાસેથી ડ્રગ્સ લાવતો હતો અને ધીમે ધીમે તે પણ એમડી ડ્રગ્સના રવાડે ચડી ગયો હતો. હવે તેની પાસે નશો કરવા માટે રૂપિયા ન હોવાથી 2 વર્ષથી એમડી ડ્રગ્સનું વેચાણ કરી કમિશન લેશે, એટલે કે 2 વર્ષથી તે ડ્રગ પેડલર છે.
ઉલ્લેખનીય છે કે ડ્રગ્સ માફિયાઓની આ જ એક મોટી મોડેસ ઓપરેન્ડી છે, જે વર્ષોથી યુવાધનને બરબાદ કરી રહ્યા છે. ડ્રગ્સ માફિયાઓ કોલેજિયન યુવકોને પોતાની જાળમાં ફસાવતા હોય છે. આવા યુવકોને ટાર્ગેટ કરીને તેમને નશાના રવાડે ચઢાવવામાં આવે છે. યુવાનો નશો કરતા થઈ જાય છે એટલે રોજના હજારો રૂપિયા તેઓ નશામાં ઉડાવવા લાગે છે અને પોકેટ મની પૂરી થઈ જાય એટલે તેઓ રૂપિયા માટે ફાંફા મારવા લાગે છે. ઠીક તેવા સમયે ડ્રગ્સ માફિયા તેમને કમિશનની લાલચ આપે છે અને યુવાનો કમિશનની લાલચમાં આવીને પોતે તો ડ્રગ્સનું સેવન કરે છે, સાથે સાથે બીજા યુવાનોને પણ ડ્રગ્સના રવાડે ચડાવે છે. પરંતુ આ જ ડ્રગ્સ તેમની જિંદગી બરબાદ કરી નાખતા વાર નથી લગાડતું. આવા યુવાનોને ગમે ત્યારે જેલના સળિયા ગણવાનો પણ વારો આવી જાય છે. મહત્વનું છે કે અગાઉ 2 ઓગસ્ટના દિવસે જ જુહાપુરામાંથી પણ ડ્રગ પેડલર ઝડપાયો હતો. એસઓજીના પીએસઆઈએ બાતમીના આધારે મુબારક સોસાયટીમાં રહેતા મોહમ્મદ શહેઝાદ ઉર્ફે મોહમ્મદ હનીફ મંસૂરી એમડી ડ્રગ્સનો જથ્થો વેપાર કરવા લાવ્યો હતો, જેની તાત્કાલિક પોલીસની ટીમ જુહાપુરામાં પેટ્રોલિંગમાં ગોઠવાઈ. આ સમયે પેડલર મોહમ્મદ શહેઝાદ ત્યાંથી નીકળ્યો અને એસઓજી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસે 3.42 લાખનું 34.23 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપ્યું હતું. ડ્રગ્સ માફિયાઓ પોલીસને જાણે ખુલ્લો પડકાર ફેંકી રહ્યા છે. પોલીસ આરોપીઓને ઝડપી તો પાડે છે, પરંતુ આવા શહેઝાદ અને મુલ્લા શેખ સંખ્યાબંધ છે, જે હજુ પણ માર્કેટમાં ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યા છે. તેમને પણ જેલના સળિયા પાછળ ધકેલવા ખૂબ જરૂરી છે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.